Indian Red Cross Society Porbandar તાલુકા શાખા તથા પાયોનિયર ક્લબ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે મહાત્મા ગાંધીના જન્મદિન નિમિત્તે સેવાકીય કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે ગોઢાણીયા કોલેજ ખાતે Indian Red Cross Society Porbandar તાલુકા શાખા તથા પાયોનિયર ક્લબ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે સેવા કાર્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટી અમદાવાદના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા મોઢાનું કેન્સર, સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સર માટે અને સર્વાઇકલ કેન્સર માટે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટી અમદાવાદથી અત્યાધુનિક મોબાઈલ વાન દ્વારા પેપ ટેસ્ટ, મેમોગ્રાફી ટેસ્ટ કરવામાં આવ્યા હતા. તેમજ રક્તપિત્ત રોગથી સાજા થયેલ દસ દર્દીઓને રોજગારી માટે દસ સિલાઈ મશીનનું મુખ્યમંત્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું તથા વૃક્ષારોપણ અને ગુજરાત રેડક્રોસ દ્વારા porbandar બ્રાન્ચને આધુનિક મેડિકલ વાન અર્પણ કરવામાં આવી છે અને તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોરબંદરની ગોઢાણીયા કોલેજ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ખોડખાપણવાળા દર્દીઓને કૃત્રિમ અવયવો બેસાડવા માટેનો જર્મન ટેકનોલોજીથી નિદાન અને એસેસમેન્ટ કેમ્પ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.